નમસ્કાર, જય હિન્દ, જય ભારત મિત્રો. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં વનરક્ષકને લગતા પર્યાવરણના મહત્ત્વના પ્રશ્નો લીધેલા છે, જે તમને પરીક્ષામાં ઉપયોગી બની રહે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. પ્રશ્ન 1, વાઘને રાષ્ટ્રીય પ્રાણી ક્યારે જાહેર કર્યું? જવાબ, એપ્રિલ 1973માં. વાઘનું વૈજ્ઞાનિક નામ પેન્થેરા ટાઈગર્સ. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત 1 એપ્રિલ 1973, ઇન્દિરા ગાંધીના સમયમાં. પ્રશ્ન 2, વાઘની પ્રથમ વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? જવાબ, 1972માં. વાઘની વસ્તી ગણતરી એનટીસીએ દ્વારા કરવામાં આવી છે. એનટીસીએનું full form National Tiger Conservation Authority. સ્થાપના ડિસેમ્બર 2005. પ્રશ્ન 3, કયા વર્ષ સુધીમાં વાઘની વસ્તી TX2 goal કરવાનું નક્કી કર્યું હતું? જવાબ, વર્ષ 2022 સુધીમાં. વાઘની વસ્તીને બમણી કરવાનું લક્ષ્યાંક પૂર્ણ કરનાર વિશ્વનો પ્રથમ દેશ નેપાળ. પ્રશ્ન 4, TX2 award મેળવનાર ભારતનો પ્રથમ ટાઈગર રિઝર્વ કયો છે? જવાબ, પીલીભીત ટાઈગર રિઝર્વ, ઉત્તર પ્રદેશ. વિશ્વના 13 દેશો વાઘની વસ્તી ધરાવે છે. પ્રશ્ન 5, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો ટાઈગર રિઝર્વ કયો છે? ક્ષેત્રફળની દ્રષ્ટિએ. જવાબ, નાગાર્જુન સાગર શ્રીશૈલમ ટાઈગર રિઝર્વ, આંધ્રપ્રદેશ. સૌથી ઊંચું ટાઈગર રિઝર્વ નામદફામાં છે, અરુણાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 6, સૌથી વધુ વાઘ અનામત ક્ષેત્રો ક્યાં આવેલા છે? જવાબ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. સૌથી વધુ વાઘની સંખ્યા ધરાવતા રાજ્યો નીચે મુજબ છે. મધ્યપ્રદેશમાં 526, કર્ણાટકમાં 542, ઉત્તરાખંડમાં 442. પ્રશ્ન 7, ટાઈગર સ્ટેટ તરીકે કયો રાજ્ય ઓળખાય છે? જવાબ, મધ્યપ્રદેશ.
પ્રથમ સફેદ વાઘનું નામ મોહન હતું. એક્શન ટાઈગર યોજના વાઘ માટે છે. ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નમાં વાઘ છે. પ્રશ્ન 8. 29 જુલાઈ કયો દિવસ ઓળખાય છે? જવાબ: આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ. વર્ષ 2016માં મધ્યપ્રદેશના મુકુંદપુર ખાતે વિશ્વના પ્રથમ વાઘ સંરક્ષણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. પ્રશ્ન 9. ગુજરાતમાં વાઘ નામશેષ થયા બાદ કઈ પ્રજાતિની વસ્તી ખૂબ જ ઓછી થઈ રહી છે? જવાબ: હેણોતરો અને રણબિલાડી. પ્રશ્ન 10. વન્ય સલાહકાર સમિતિએ ગુજરાતમાં કયા સ્થળે ટાઈગર સફારી પાર્કને મંજૂરી આપી? જવાબ: તિલકવાડા, નર્મદા. 1993માં નવી દિલ્હી ખાતે વાઘના સંરક્ષણ માટે ગ્લોબલ ટાઈગર ફોરમ જીએફટીની સ્થાપના થઈ. પ્રશ્ન 11. 29 જુલાઈ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? જવાબ: વર્ષ 2010માં રશિયાના સેન્ટ પીટર્સબર્ગ ખાતે યોજાયેલા ટાઈગર સમિટમાં. પ્રશ્ન 12. ગુજરાતમાં વાઘના પુનર્વસન માટેની ભલામણ કોના દ્વારા કરવામાં આવી હતી? જવાબ: એમ કે રણજીતસિંહ. હાલ વિશ્વમાં વાઘની પાંચ પેટાજાતિઓ અસ્તિત્વ ધરાવે છે. વાઘની પાંચ પેટાજાતિઓ. પ્રશ્ન 13. વિશ્વમાં અસ્તિત્વ ધરાવતી વાઘની પેટાજાતિઓ નીચે મુજબ છે. જવાબ: 1. રોયલ બેંગાલ ટાઈગર, 2. સુમાત્રન ટાઈગર, 3. Indo Chinese tiger, 4. Amur Siberian tiger, 5. South China tiger. પ્રશ્ન 14. લુપ્ત થઈ ગયેલ વાઘની પેટાજાતિઓ કઈ છે? 1. બાલી ટાઈગર, 2. જાવાન ટાઈગર, 3. કાસ્પિયન ટાઈગર. પ્રશ્ન 15. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? જવાબ: વાઘ. વાઘના શિકારનો સમય સાંજનો સમય અથવા રાત્રિ દરમિયાન તે શિકાર કરે છે.